ઉપનયન જીપીએસસીમાં સ્વાગત છે મિત્રો. આધુનિક ભારતના ઇતિહાસની સિરીઝની અંદર આજે આપણે બ્રિટિશની ભાગલા પાડો અને રાજ કરોની નીતિ અંતર્ગત જે મુસ્લિમ લીગની સ્થાપના થઈ એની આજે ચર્ચા કરશું, અને એ મુસ્લિમ લીગની સ્થાપના પછી જે એની માંગો હતી એને પૂરી કરવા માટે મોર્લે મિન્ટોન જે સુધારા આવ્યા એની આપણે આજ ચર્ચા કરશું. સૌથી પહેલાં તો આપણે એ સમજી કે ભાઈ બ્રિટિશ લોકો છે શા માટે ભાગલા કરો અને રાજ કરોની નીતિ અપનાવે છે. તો બ્રિટિશ લોકોએ એક અનુભવ કર્યો હતો અઢારસો ને સત્તાવનના વિદ્રોહમાં. અઢારસો ને સત્તાવનનો જે વિદ્રોહ થયો એની અંદર આપણે હિન્દુ અને મુસ્લિમની એકતા જોવા મળે છે. એટલે એક વર્ષ માટે તો બ્રિટિશની સત્તાને આપણે ઉખેડી ફેંકેલી ઉત્તર ભારતમાંથી. તો બ્રિટિશને હવે લાગ્યું કે જો લાંબો ટાઈમ સુધી આપણે અહીંયા રહેવું હોય તો આ લોકોની એકતાને તોડવી પડશે. સમજ પડી? તો સ્ટાર્ટિંગની અંદર શું કરે છે બ્રિટિશ લોકો કે અઢારસો સત્તાવનનો જે વિદ્રોહ છે એને મુસ્લિમ ષડયંત્ર માને છે અને મુસ્લિમ વિરોધી નીતિ અપનાવશે અને હિન્દુઓનો ફેવર કરતી નીતિઓ અપનાવશે. મોટા ભાગે જે એ લોકોની સંસ્થાઓ હતી એમાં હિન્દુઓને જ પ્રેફર કરતા, મતલબ કે પહેલાં પસંદગી હિન્દુઓની જ કરતા. સમજ પડી? પણ આગળ જતા શું થશે કે ભાઈ સર સૈયદ અહેમદ ખાન કે જેણે એંગ્લો મોમેડિયન કોલેજની સ્થાપના કરેલી, એટલે કે અલીગઢ યુનિવર્સિટીની જે સ્થાપના કરેલી, એણે બહુ બધા પત્રો લેખા, બહુ બધા લેખો લેખા અને એક બુક લખી છે the loyal Mohammedan of India, એટલે કે વફાદાર ભારતીય મુસ્લિમ. આ પુસ્તકની અંદર એવું લખવા માંગે છે કે ભાઈ અઢારસો ને સત્તાવનનો વિદ્રોહ કોઈ મુસ્લિમ ષડયંત્ર નહોતું, ઉલટાનું અમે તો બ્રિટિશના તરફેણમાં હતા, બ્રિટિશના સપોર્ટમાં હતા વિદ્રોહ દબાવવામાં, એટલે કે અમે તો તમારા વફાદાર છીએ. સમજ પડી? તો ધીરે ધીરે શું થશે કે ભાઈ બ્રિટિશ લોકો બી જાણે જાણવા મળે છે કે ભાઈ હિન્દુઓને સપોર્ટ કરવા કરતાં માઇનોરિટીને વધુ સપોર્ટ કરશું તો વધુ ભાગલા પડશે, વધુ બધવાનું થશે. સમજ પડી? તો ધીરે ધીરે શું થશે કે સર સૈયદ અહેમદ ખાન જેવા ઘણા બધા લોકો બ્રિટિશની તરફેણમાં ઘણું બધું લખશે કે ભાઈ અમે તમારા વફાદાર છીએ, અને પોતાનું હિત સાધવા માટે બ્રિટિશ લોકો શું કરશે કે હવે ધીમે ધીમે અઢારસો ને નેવું પછી મુસ્લિમ તરફેણમાં નીતિઓ બનાવવાનું ચાલુ કરશે. એનું એક મહત્વનું કારણ એ હતું કે ઓગણીસો ને નેવું આવતા આવતા ભારતની અંદર ક્રાંતિકારી પ્રવૃત્તિ વધતી જતી હતી. બીજું કે ભારતની અંદર સમાજવાદનો ડર હતો કે ભાઈ ભારતમાં સમાજવાદ આવશે તો, સમજ પડી? તો ધીરે ધીરે શું થશે કે ભાઈ સમાજવાદ વધતો જશે, યુવાની અંદર ક્રાંતિકારી પ્રવૃત્તિ આવતી જશે, તો એને દૂર કરવા માટે ભાગલા પાડો રાજ કરોની નીતિ અપનાવશે કોણ? બ્રિટિશ. સ્વાભાવિક વસ્તુ છે કે ભાઈ રાષ્ટ્રવાદ જો તોડવો હોય તો રાષ્ટ્રવાદનું મેઇન આધાર શું છે? એકતા અને બંધુત્વ. તો એકતા અને બંધુત્વ તમે તોડી નાખો તો ઓટોમેટિક રાષ્ટ્રવાદ તૂટી જશે, તો લોકો અંદરો અંદર બાદ છે. સમજ પડી? અને આ વસ્તુ કરવામાં બ્રિટિશ લોકો સફળ બી થયા હતા. એટલે જ તે જુઓ કે ભાઈ ધીરે ધીરે ભારતની અંદર કોમવાદ વધતું જશે.
સાંપ્રદાયિકતા વધતી જશે. સમજ પડી? અને આગળ જતા ભારત અને પાકિસ્તાનના ભાગલા પડશે આના લીધે જ. આઈડિયા આવે છે? તો અહીંયા બે શબ્દ છે, સાંપ્રદાયિકતા અને કોમવાદ. બંને એક જ શબ્દ છે, ઇંગ્લિશ અને સોરી ગુજરાતી અને હિન્દીમાં. તો બંનેનો મતલબ સમજો શું થાય. કોઈ પણ સંપ્રદાય યા તો કોઈ પણ કોમ જ્યારે પોતાને હિતને, કોઈ પણ પ્રકારના હિત, રાજનીતિક હિત, આર્થિક હિત કે સામાજિક હિતને હંમેશા ધર્મની સાથે જોડીને ચાલતા હોય, ધર્મ સાથે જોડીને ચાલતા હોય અથવા તો ધર્મને આધાર રાખીને પોતાની નીતિઓ બનાવતા હોય. શું બનાવતા હોય? નીતિઓ. ઠીક, તો એને શું કહેવાય? સાંપ્રદાયિકતા અથવા તો કોમવાદ. આઈડિયા આવે છે? તો સ્વાભાવિક વસ્તુ છે કે તમે યા મતલબ તમે એટલે કે કોઈ પણ કોમ યા તો કોઈ પણ સંપ્રદાય પોતાના ધર્મને, પોતાની માન્યતાઓને ધ્યાનમાં રાખીને જ નીતિ બનાવશે તો સામેવાળી અન્ય જે કોમો છે એને તકલીફ પડશે. સમજ પડી? તો એને શું કહેશું? કોમવાદ, સાંપ્રદાયિકતા. તે બીજા સરળ ભાષામાં કહીએ તો ભાઈ સાંપ્રદાયિકતા એટલે કે ભાઈ તમારી જે માન્યતા છે, ઠીક, એને તમે અન્ય સાથે સરખાવો છો અને પોતાને ઉપર ગણો છો. જેમ કે ભાઈ તમારા અલ્લાહ ભગવાન ગોડ કરતા અમારા અલ્લાહ ભગવાન ગોડ ઉપર છે, તો સ્વાભાવિક વસ્તુ એ કે તમે એકબીજાના ભગવાન ઈશ્વર ગોડની શું કરો છો? કમ્પેરિઝન કરો છો. તો એ બી એક કારણ થઈ શકે છે લડાઈનું, બાંધવાનું. તો ભારતમાં જોઈએ તો એક બાજુ બ્રિટિશ સામે લડવા માટે ભારતમાં રાષ્ટ્રવાદ ચાલે છે, તો એની સાથે સાથે સમાંતર કોમવાદ પણ ચાલતો રહેશે. સમજ પડી? અને આને પ્રેરિત કરવાવાળા બ્રિટિશ હતા અને ભારતમાં ઘણા બધા લોકો હતા કે જે આનાથી પ્રભાવિત છે અને કોમવાદને ઉત્તેજન આપશે, ખાસ કરીને મુસ્લિમ લીગ જેવા જે સંગઠનો હતા એ બધા. સમજ પડી? તો ભારતની અંદર એક બાજુ રાષ્ટ્રવાદ બી ચાલે છે, બીજી બાજુ શું ચાલે છે? કોમવાદ બી. એટલે આગળ જતા ભારતના શું થશે? ભાગલા પડશે. ભારતની સ્થિતિની ચર્ચા કરીએ તો અઢારસો ને એક્યાસીમાં વસ્તી ગણતરી પ્રમાણે મુસ્લિમની વસ્તી છ કરોડ જેટલી હતી. છ કરોડથી થોડીક વધારે હતી, એટલે વીસ ટકા જેટલી વસ્તી હતી. કોની? મુસ્લિમની. મોટા ભાગના લોકો, મેજોરિટી લોકો અશિક્ષિત હતા. અને મુસ્લિમની અંદર બે ભાગ હતા, અશરાફ, અઝલાફ. અશરાફ એટલે કે એવા મુસ્લિમો કે જે મોટા મોટા જમીનદારો છે, એક સમયે રાજ્યમાં સેવા આપતા, મતલબ કે જ્યારે રાજાશાહી હતી તે નવાબોના પદ ઉપર અથવા તો વજીરોના પદ ઉપર હતા, એટલે કે મોટા મોટા પદ ભોગવતા. ઠીક, તો આવા લોકો કે જે પૈસાવાળા છે, એટલે કે ભદ્ર લોકો છે, તો એવા મુસ્લિમો કે શું કહેતા? અશરાફ. અજલાફ એટલે કે સામાન્ય લોકો, સમજ પડી? તો મુસ્લિમ લીગની જે સ્થાપના થાય છે એ મોટા ભાગના મોટા ભાગના શું બધા આ હતા અશરાફ. સમજ પડી? જે મોટા મોટા જમીનદારો હતા, નવાબો હતા અને બધા મુસ્લિમ લીગની સ્થાપના કરે છે. સામાન્ય લોકો તો પોતાના કામમાંથી જ નવરા ના થતા હોય. સમજ પડી? તો ગરીબી અહીંયા ખૂબ હતી, અહીંયા બેરોજગારી હતી, શિક્ષા તો હતી નહીં. તો ઓબ્વિયસલી વાત છે કે આ લોકોને તમે ધર્મના નામે ભડકાવશો, આઈડિયા આવે? તો કોઈ પણ દંગા થશે તો હંમેશા જોજો, કોઈ પણ પક્ષ હોય, સામાન્ય લોકો મરશે. કોઈ દી તમે જુઓ દંગામાં નેતા કોઈ દી ન મરે, સામાન્ય લોકો મરે. આ લોકો તો નીકળી ગયા હોય. સમજ પડી? તો ધર્મના નામ ઉપર આ લોકોને શું કરવામાં આવશે? ઉત્તેજિત કરવામાં આવશે. સમજ પડી? અને આ લોકોને ઉત્તેજિત કરશે કોણ? તો ભાઈ અશરાફ લોકો. શા માટે? કારણ કે સમાજવાદનો ડર હતો. સમાજવાદ વધતો જતો હતો. આ લોકોને એવું લાગતું હતું કે સમાજવાદ જો ભારતમાં આવશે અથવા તો વધી જશે તો અમારી જમીનદારી છીનવાઈ જશે, લોકો વિદ્રોહ કરશે અમારા વિરુદ્ધ, તો અમારી આવક બંધ થઈ જશે. સમજ પડી? બીજી બાજુ બ્રિટિશે શું કરે છે? બંગાળના ભાગલા પડ્યા, બંગ ભંગ, જેથી કરીને જે પૂર્વ બંગાળ બન્યું એની અંદર મુસ્લિમો મેજોરિટીમાં આવ્યા અને એમાં કોનું વધારે ચાલતું હતું? અશરાફ મુસ્લિમોનું. સમજ પડી? તો આ રીતના બ્રિટિશ બી પ્રોત્સાહિત કરશે અને આ લોકો બી પોતાને આગળ રાખશે આ વસ્તુ કરવામાં. તો બ્રિટિશ લોકો શું કરે છે કે કામ કરો, ભાગલાપણું રાજ કરવું છે. તો આ સમયમાં ઓગણીસો ને છમાં મિન્ટો આપણો વાઇસરોય હતો. એ શું કરે છે મિન્ટો કે ભાઈ મુસ્લિમ લોકોને કહે છે કે ભાઈ તમારે બહુ બધી સમસ્યા છે. મુસ્લિમ લોકો કહે છે કે નહીં, અમારે નથી. મિન્ટો કહે છે આ છે તમારે, એટલે તમે મારી પાસે સમસ્યા લઈને આવો, સમસ્યા લઈને આવો, મારી પાસે માંગ કરો, હું પૂરી કરીશ. સમજ પડી? તો થશે એવું કે ભાઈ પાંત્રીસ લોકોનું એક સભ્યનું મંડળ, અને આ પાંત્રીસ પાંત્રીસ લોકો અશરાફ મુસ્લિમ હતા, એટલે કે ભાઈ મોટા મોટા જમીનદારો હતા, ઠીક, બંગાળના એરિયાની અંદરના નવાબો હતા. આ બધા શું કરશે કે ભાઈ સિમલા જશે. ક્યાં જશે? સિમલા જશે. અને સિમલામાં જઈને કોને મળે છે? વાઇસરોય મિન્ટોને. સમજ પડી? અને ત્યાં જઈને શું વાત થાય છે? તો આ લોકો માંગ કરે છે કે ભાઈ ભારતની અંદર મુસ્લિમ લોકોમાં ડરનો માહોલ છે. શું હે? ડરનો માહોલ છે. એ લોકોને યોગ્ય પ્રતિનિધિ નથી મળતું. તે ક્યાં પ્રતિનિધિ નથી મળતું? તો ભાઈ નગરપાલિકામાં, કેન્દ્રીય ધારાસભામાં, પ્રાંતોની ધારાસભામાં પ્રતિનિધિત્વ મળતું નથી. માટે અમને શું આપો? પ્રતિનિધિ. પ્રતિનિધિત્વ આપવા માટે શું કરો? અમને આરક્ષણ આપો.
સમજ પડી? બીજું કે મુસ્લિમ લોકો શિક્ષામાં પાછળ છે તો મુસ્લિમો માટે અલગથી યુનિવર્સિટી બનાવો, મુસ્લિમ યુનિવર્સિટી, અને એની અંદર ઇસ્લામની તાલીમ આપો. સમજ પડી? તો મુસ્લિમો માટેની માંગો લઈને આ બધા જશે. ક્યાં જશે? મિન્ટોને મળવા માટે. સમજ પડી? જો કે આ બધી માંગો ઓલરેડી ફિક્સ હતી. મિન્ટોએ ઓલરેડી આ બધાને કહી દીધેલું કે તમારે એની શું માંગ કરવાની છે. સમજ પડે છે? તો અહીંયા ઓલરેડી મિન્ટોએ સેટિંગ કરી રાખ્યું હતું. તો એક પ્રકાર આ ષડયંત્ર હતું. તો પાંત્રીસ લોકો જેની અંદર તમે જોશો તો મોહસિન ઉલ મુલ્ક, આગા ખા, સાલીમુલ્લા ખાન, આ બધા લીડરો જ હશે. ઠીક, પાંત્રીસ લોકોની અંદર આ મોટો એ સમયનો નવાબ હતો એ બાજુનો, બંગાળ બાજુનો. ઠીક, તો આ બધા જઈને માંગ કરશે. કોની પાસે? મિન્ટો પાસે. મિન્ટો આ બધાની માંગ સ્વીકારશે. આઈડિયા આવે છે? હવે આ પાંત્રીસ લોકો ભેગા તો થઈ ગયા. તો ભેગા ભેગા આ લોકોએ ભેગા ક્યારે થયા હતા? ઓક્ટોબરમાં, યાદ રાખજો, ઓક્ટોબર ઓગણીસો ને છ, ઠીક, સિમલામાં ભેગા થયા હતા. તો આ લોકોએ ડિસાઈડ કર્યું કે કામ કરી ભેગા થઈ જ ગયા છે તો આપણે ખુદનું એક ગ્રુપ બનાવી તો તો થશે એવું કે ઢાકાની અંદર ડિસેમ્બર ઓગણીસો ને છમાં આ લોકો ફરી મિટિંગ કરશે. સમજ પડી? અને આ લોકો એક સંસ્થા બનાવશે જેનું નામ હતું ઓલ ઇન્ડિયા મુસ્લિમ લીગ. ઠીક, અને આ જે વિચાર આપવા વાળો વ્યક્તિ હતો એનું નામ હતું સાલીમુલ્લા ખાન. ઠીક, કોના અંતર્ગત બધા ભેગા થયા હતા? તો મોહસિન ઉલ મુલ્ક. સમજ પડી? તો આ બધા ભેગા થઈને શું બનાવશે? All India Muslim League. આ લોકોનો ઉદ્દેશ્ય શું હતો? તો ભાઈ બ્રિટિશને વફાદાર રહેવાનો છે. શું રહેવાનું છે? બ્રિટિશને વફાદાર રહેવાનું છે. અને આ એ જ સમય હતો કે જ્યારે બંગાળના ભાગલા થયા હતા, બંગ ભંગ, તો આ લોકો તો ખુશ હતા એનાથી. સમજ પડી? તો બ્રિટિશને વફાદાર રહેવાનું છે, બ્રિટિશની નીતિઓ પ્રમાણે ચાલવાનું છે. ઠીક, મુસ્લિમો માટે આરક્ષણ અને એના હિતોની વાત કરવાની છે. કોંગ્રેસનો વિરોધ કરવાનો છે. શું કરવાનો છે? કોંગ્રેસનો વિરોધ. સમજ પડી? તો મુસ્લિમ લીગ બની જ એટલા માટે હતી કે ભાઈ ભારતની અંદર જે બી કંઈ થાય છે એનો વિરોધ કરી શકાય અને બ્રિટિશ પ્રત્યે આપણે વફાદાર રહી શકાય. તો ઓબ્વિયસલી વાત છે કે આનાથી શું થશે? ડખાવો થશે. આઈડિયા આવે છે? તો મુસ્લિમ લીગનો પર્પઝ જ આ હતો. યાદ રાખજો, સ્ટાર્ટિંગની અંદર મોહમ્મદ અલી જીન્ના, જીન્ના જનાબ જેને આપણે કહીએ છીએ, એક રાષ્ટ્રવાદી નેતા હતા અને કોંગ્રેસના સભ્ય હતા.
સમજ પડી? એટલે આગળ જતા શું કરશે? ઓલ ઇન્ડિયા મુસ્લિમ લીગમાં જોડાઈ જશે. એવી જ રીતના ઓલ ઇન્ડિયા મુસ્લિમ લીગની અંદર એક રાષ્ટ્રવાદી નેતા હતા, ઠીક, એનું નામ હતું મૌલાના અબુલ કલામ આઝાદ. આ શું કરશે? મુસ્લિમ લીગ છોડીને કોંગ્રેસ જોઈન કરી લેશે. સમજ પડી? તો બે મહત્વપૂર્ણ લીડર છે મુસ્લિમ લીગના. આઈડિયા છે? ધીમે ધીમે આ લોકો કઈ રીતના કોમવાદ વધારશે, કઈ રીતના પાકિસ્તાનની માંગ કરશે, એની આપણે આગળ ચર્ચા કરશું. હવે શિમલાની અંદર માંગે કરી મિન્ટો પાસે, આગળ જતા એ લોકોએ સંસ્થા બી બનાવી દીધી. આ મિન્ટો પાસે જે બી માંગો આવી એને સ્વીકારવા માટે શું કર્યું? તો એ લોકો લઈને આવ્યા મોર્લે મિન્ટો સુધારા. શું લઈને આવ્યા? મોર્લે મિન્ટો સુધારા. ઠીક, અહીંયા યાદ રાખજો, હંમેશા આગળ જેનું નામ હશે એ એસઓએસ હશે. કોણ હશે? એસઓએસ. એસઓએસ બોલે તો ભારત સચિવ. કોણ હશે? ભારત સચિવ. ઠીક, ગ્રંથ નિર્માણ બોર્ડની અંદર અહીંયા ભારત વજીર લખ્યું હશે, ભારત નહીં, હિન્દ વજીર. શું લખ્યું હશે? હિન્દ વજીર, એટલે કે ભારત સચિવ, Secretary of State of India, S O S. પડી સમજ? અને બીજું જેનું નામ હશે કોણ હશે? વાઇસરોય. સમજ પડી? તો મોર્લે મિન્ટો, તો મોર્લે કોણ છે? વજીર એટલે કે સચિવ. મિન્ટો કોણ છે? વાઇસરોય. એવી રીતના મોન્ટેગ્યુ ચેમ્સફોર્ડ, તો મોન્ટેગ્યુ કોણ હશે? એસઓએસ. અને ચેમ્સફોર્ડ કોણ હશે? વાઇસરોય. સમજ પડી? એટલે આ પોઈન્ટ હંમેશા યાદ રાખજો. હવે ઓગણીસો ને નવનો જે સુધારો આવ્યો, જેને આપણે શું કહીએ છીએ? મોર્લે મિન્ટો સુધારો. એનું વાસ્તવિક નામ શું છે? ભારત પરિષદ અધિનિયમ. ઠીક, ઇંગ્લિશમાં કહેવાશે ઇન્ડિયન કાઉન્સિલ એક્ટ, અને જેને આપણે નોર્મલ ભાષામાં શું કહીએ છીએ? મોર્લે મિન્ટો. તો આ આવા પાછળના કારણો ક્યાં હતા? તો અઢારસો ને બાણુંમાં જે સુધારા થયા એનાથી કોંગ્રેસની અંદર અને ઘણા બધા નેતાઓમાં વિરોધની ભાવના હતી, કારણ કે જે માંગ હતી એ માંગને અહીંયા પૂરી કરી શક્યા નહોતા. તો આ લોકો વધુ રિફોર્મની માંગ કરતા હતા, સુધારાની માંગ કરતા હતા. સમજ પડી? તો એક કારણ આ કહી શકો છો તમે. ઠીક, બીજું મહત્વનું કારણ છે મિન્ટોનું ષડયંત્ર. હે ને, શિમલામાં મળ્યા હતા કે નહીં આ બધા? તો શિમલામાં સેટિંગ થઈ ગયું હતું ઓલરેડી કે તમે આવો માંગ કરો, હું તમારી માંગ સ્વીકારીશ. તો એ માંગને અહીંયા શું કરવાની છે? સ્વીકારવાની છે. પડી સમજ? બીજું કે ભારતમાં શું વધતું જાય છે? ક્રાંતિકારી પ્રવૃત્તિ. ક્રાંતિકારી પ્રવૃત્તિ શા માટે વધે છે? સમાજવાદના લીધે, હે ને? તો ક્રાંતિકારી પ્રવૃત્તિને તોડવી હોય તો શું કરો? તો ભાઈ ભાગલા પાડો. ભાગલા પાડો શેમાં? હિન્દુ અને મુસ્લિમમાં. સમજ પડી? તો એક પ્રકારે ભાગલા પાડવા માટે, ક્રાંતિકારી પ્રવૃત્તિઓને રોકવા માટે આ કાયદો લાવવામાં આવશે, આ સુધારા લાવવામાં આવશે. સમજ પડી? અને ખાસ આ એ સમય હતો કે અઢારસો ને છન્નું સત્તાણુંમાં અને નવ્વાણુંમાં ભારતના ઘણા બધા ક્ષેત્રમાં શું હતું? દુષ્કાળ. અને બ્રિટિશની નીતિના લીધે લોકોની અંદર ખૂબ જ ગુસ્સો હતો. બીજી તરફ આ એ જ સમય છે કે જ્યારે મહારાષ્ટ્રમાં પુણે બાજુ પ્લેગની બીમારી હતી અને પ્લેગને રોકવા માટે એક કમિશનર એટલે એક અધિકારીની નિયુક્તિ કરેલી, એનું નામ હતું રંડે. આ શું કરતો કે ભાઈ લોકોના ઘરમાં જતો, તોડફોડ કરતો, વેરવિખેર કરી નાખતો અને ઘણા બધા જે નાના નાના ઘરો તેને સળગાઈ નાખતો, બાળી નાખતો. ઠીક, ઘણા બધા બ્રિટિશ અધિકારીઓ શું કરતા? બળાત્કાર ને એવું બધું. તો આના વિરુદ્ધ ત્યાંના યુવામાં ખૂબ જ ગુસ્સો હતો. તો એના લીધે શું થાય છે કે ચાપેકર બ્રધુ બે ભાઈઓ થઈને શું કરે છે? આની હત્યા કરે છે. તો અંગ્રેજો વિરુદ્ધ ઓલરેડી શું હતું? ગુસ્સાની લાગણી હતી, આઈડિયા? અને એ જો ગુસ્સો વધતો જશે, ખાસ કરીને યુવામાં, તો ઓબ્વિયસલી વાત છે અહીંયા શું થશે? ક્રાંતિકારી પ્રવૃત્તિ વધશે. અને ક્રાંતિકારી પ્રવૃત્તિને તમારે શું કરવી પડશે? રોકવી પડશે. કઈ રીતના રોકશે અંગ્રેજો? તો ભાઈ ભાગલા પાડો ને રાજ કરો. તો મુસ્લિમને કોમવાદનું ઉત્તેજન આપવા માટે આ સ્પેશિયલ સુધારા આવ્યા. ઠીક છે, તો અહીંયા કોમવાદને શું આપવાનું છે? ઉત્તેજન. સમજ પડી? તો આ બધાને ધ્યાનમાં રાખીને ઓગણીસો ને છ ની અંદર એટી અરુંદલ અંતર્ગત એક સમિતિ બનાવી. કોને બનાવી હતી? મિન્ટોએ. કોના અંતર્ગત? એટી અરુંદલ અંતર્ગત એક સમિતિ બનાવી. આ સમિતિ કીધું કે તમારે સુધારા કરવાની જરૂર છે. શું સુધારા કરવાના છે? તો ઓલરેડી આ બધું ફિક્સિંગ જ હતું. શું કે ભાઈ મુસ્લિમો માટે અલગથી કંઈક કરો. સમજ પડી? તો એ સુધારા આ એટી અરુણની સમિતિ અંતર્ગત આ લોકો સુધારા કરશે. શું સુધારા કરશે? તો ભાઈ એની અંદર જે જોગવાઈ હતો એને સમજો. બધી જોગવાઈ યાદ નથી રાખવાની, બહુ લાંબી લાંબી છે. ગ્રંથ નિર્માણ બોર્ડની અંદર લખવું હશે બહુ લાંબુ લાંબુ. બસ થોડાક પોઈન્ટ યાદ રાખો કે કેન્દ્રીય જે ધારાસભા છે એમાં લોકો જે સભ્યની સંખ્યા હતી ઠીક, એ પહેલા ચોવીસ પચીસ હતી, એનાથી વધારીને બાસઠ કરી નાખી. કેટલી કરી નાખી? બાસઠ. એવી રીતના હરેક પ્રાંતોની જે ધારાસભા હતી એની બી સંખ્યા વધારીને બાવન કરી નાખી. ઠીક, અહીંયા સિક્સટી ટુ નથી, સિક્સટી નાઇન છે. સમજ પડી? તો અહીંયા સિમ્પલ વસ્તુ એ કે સંખ્યા વધારી દીધી. તો તો જે ગવર્નરની કાઉન્સિલ હતી એની સંખ્યામાં શું થયો? વધારો થઈ ગયો. ઠીક, અને અહીંયા ભારતીય લોકોની સંખ્યા વધશે. સમજ પડી? જો કે મોટા ભાગના અહીંયા ચૂંટાઈને ના આવતા, પણ નોમિનેટ થઈને આવતા ગવર્નર દ્વારા. બીજી તરફ આ લોકો શું કરશે? હવેથી પહેલી વાર બજેટ ઉપર ચર્ચા થશે. સમજ પડી? અને જે બી મંત્રી હશે, મંત્રી એટલે કે જેને જવાબદારી કોઈ ડિપાર્ટમેન્ટ પોર્ટફોલિયો આપેલો છે. શું આપેલો છે? પોર્ટફોલિયો.
તો એવા લોકોને તમે પ્રશ્ન પૂછી શકો છો. પ્રશ્નોના જવાબ પછી પૂરક પ્રશ્ન બી પૂછી શકો છો. તો આ બે વસ્તુ પહેલી વાર થઈ ભારતની અંદર. સમજ પડી? તો બજેટ ઉપર હવે ચર્ચા બી થશે અને મંત્રીઓ એટલે કે જેની પાસે પોર્ટફોલિયો, જેની પાસે જે કોઈ ડિપાર્ટમેન્ટ છે, તો એના લગતા એને તમે પ્રશ્ન બી પૂછી શકો છો. બીજી તરફ આ લોકોએ શું કહ્યું કે ભારતની અંદર પરોક્ષ ચૂંટણીને સૈદ્ધાંતિક રીતના મંજૂરી આપી. ઠીક, કોને? પરોક્ષ ચૂંટણીને. આ ચૂંટણીમાં શું થતું કે હવેથી મુસ્લિમો માટે સીટોને આરક્ષિત રાખવામાં આવી, એટલે કે એના માટે અલગ મતદાર મંડળની રચના થઈ. અલગ મતદાન મંડળનો મતલબ કે એ એરિયામાં જ્યાં મુસ્લિમ મેજોરિટીમાં હશે ત્યાં માત્ર ને માત્ર મુસ્લિમ કેન્ડિડેટ જ ઊભો રહેશે અને એને વોટ પણ માત્ર ને માત્ર મુસ્લિમ આપશે. સાદી ભાષામાં સમજો કે ભાઈ કેન્ડિડેટ બી કોણ હશે? મુસ્લિમ, અને વોટ આપવાવાળો વ્યક્તિ બી કોણ હશે? મુસ્લિમ હશે. સમજ પડી? જમીનદારોને બી આપવામાં આવશે. કોને આપવામાં આવશે? જમીનદારોને. આઈડિયા આવે છે? હવે અહીંયા જો અંગ્રેજો કેવી ચાલાકી કરે છે, કેવી રીતના ભેદભાવ કરે છે કે જમીનદારો બે પ્રકારના હશે ઓબ્વિયસલી, એક હશે હિન્દુ અને એક હશે મુસ્લિમ. તો જે જમીનદાર દર વર્ષે પાંચ હજાર રૂપિયાથી વધુ કર ભરે છે, મતલબ કે મહેસૂલ, હિન્દુ જમીનદાર, એને જ ખાલી વોટિંગનો અધિકાર છે. સમજ પડી? બધાને વોટિંગનો અધિકાર નથી. કેવા હિન્દુઓને જમીનદારોને અધિકાર છે કે જે વર્ષે કેટલા પૈસા ભરતા હોય ટેક્સના રૂપમાં? પાંચ હજાર. તો મુસ્લિમો માટે ક્રાઇટેરિયા કેટલો રાખ્યો? માત્ર સાતસો ને પચાસ રૂપિયા, કે વર્ષે સાતસો ને પચાસ રૂપિયા જે બી મુસ્લિમ જમીનદાર ટેક્સ ભરતો હશે તો એ વોટ કરી શકે છે. સમજ પડી? એવી રીતના જેની આવક, આવકના આધારે, અહીંયા યાદ રાખજો બધાને વોટિંગનો અધિકાર નહોતો. તો જેની પાસે જમીન હતી કે જ્યાંથી આવક થતી, જે લોકો ઇન્કમ કમાતા અલગ અલગ એરિયામાંથી અમુક લિમિટમાં, તો એ લોકોને અધિકાર હતા. જે લોકો ગ્રેજ્યુએટ હતા એવા લોકોને વોટિંગનો અધિકારો હતા. તો અહીંયા જે હિન્દુની આવક બારસો રૂપિયાથી વધારે હશે એ જ વોટિંગ કરી શકે છે વાર્ષિક, અને મુસ્લિમ જેને વાર્ષિક આવક એકસો ને અઠ્યાસી રૂપિયા હશે કે એનાથી વધુ હશે એ વોટિંગ કરી શકે છે. તો તમે જો કે અહીંયા કેટલો ભેદભાવ કરે છે હિન્દુ અને મુસ્લિમ વચ્ચે. તો સ્વાભાવિક વસ્તુ છે કે અહીંયા શું થશે, વોટિંગની અંદર હિન્દુઓની સંખ્યા ઘટી જશે અને મુસ્લિમોની સંખ્યા વધી જશે, કારણ કે ક્રાઇટેરિયા જ એવા બનાવ્યા છે આ લોકોએ જાણી જોઈને. તો સ્વાભાવિક વસ્તુ છે કે અહીંયા શું થશે, દંગાઓ થશે, ધીરે ધીરે કોમવાદને પ્રોત્સાહન મળશે. અને આ જ બ્રિટિશ તો ઈચ્છતા હતા અને ભારતીય લોકો એને સ્વીકારી લેશો.
સમજ પડી? તો આ એક્ટની અંદર મેઇનલી આ પોઈન્ટ યાદ રાખવાના છે. ઠીક, સૌથી મહત્વનું જે યાદ રાખવા જેવી વસ્તુ છે તો એ શું છે કે મુસ્લિમો માટે અલગથી સીટ, એટલે કે અલગ મતદાર મંડળ. જમીનદારોની હતું, કઈ રીતના હતું, તો આ કોઈ ડેટા યાદ નથી રાખવાના. સમજ પડી? આ બી નંબર કોઈ યાદ નથી રાખવાના, કેટલી સીટો આરક્ષિત હતી કે નહીં. ઠીક, મેઇન મેઇન પોઈન્ટ રાખો કે ભાઈ પરોક્ષ ચૂંટણીને મંજૂરી મળી, ઠીક છે, બજેટ ઉપર ચર્ચા કરવાની પરમિશન મળી, પોર્ટફોલિયો ધરાવતા એટલે કે બે મંત્રીઓ છે એને પ્રશ્ન પૂછવાની પણ છૂટ મળી. ઠીક, હવે આની નિંદા શું કામ કરીએ છીએ આ કાયદાની? તો નિંદા એટલા માટે કરી છે કે કોઈ જવાબદાર સરકાર નહીં. સમજ પડી? કારણ કે અહીંયા પ્રાંતોની અંદર ગવર્નરનું ચાલતું, કેન્દ્રીય ધારાસભામાં પણ ગવર્નરનું ચાલતું, તો અહીંયા કોઈ જવાબદાર સરકાર નથી. બીજું કે અહીંયા બ્રિટિશની કિસ અને કિકની નીતિ, કિસ એન્ડ કિક પોલિસી, ઠીક, ગ્રંથ નિર્માણ બોર્ડમાં શબ્દ વાપર્યો છે, એટલે કે ભાઈ એક વ્યક્તિને પપ્પી આપો અને બીજા વ્યક્તિને પાટું આપો. તો અહીંયા એવું જ થયું ને કે મુસ્લિમો માટે અંગ્રેજો શું આપે છે? પપ્પી, અને હિન્દુઓ માટે શું અહીંયા આપે છે? પાટું મારે છે, લાત મારે છે. તો ગ્રંથ નિર્માણ બોર્ડમાં કિસ એન્ડ કિક એટલે ગુજરાતમાં લખ્યું છે પંપડાવવાની અને લાત મારવાની નીતિ. તો સ્વાભાવિક વસ્તુ છે કે એકને તમે લાત મારશો અને એકને તમે પંપડાવશો તો બંને વચ્ચે લડાઈ થશે. આઈડિયા આવે છે? તો અહીંયા શું થશે? કોમવાદને ઉત્તેજન આપે છે. તો કોમવાદને ઉત્તેજન આપવાનું કારણ શું હતું? અલગ મતદાન મંડળ. સમજ પડી? પણ આગળ જતા મુસ્લિમ લીગને બ્રિટિશની મોહભંગ થઈ જશે ટૂંક જ સમયમાં. શું થઈ જશે? મુસ્લિમ લીગને, ઓલ ઇન્ડિયા મુસ્લિમ લીગને મોહભંગ થઈ જશે. મોહભંગનું કારણ ક્યાં હતા? ધ્યાનથી સમજો. કારણ, સૌથી પહેલું કારણ કે જે બંગાળના જે ભાગલા હતા એને રદ કરવામાં આવ્યા હતા. ક્યારે? ઓગણીસો ને અગિયારમાં જ્યોર્જ ફિફ્થ જ્યારે ભારતમાં આવ્યો તો એને ભાગલા શું કરી દીધા? રદ કરી દીધા. તો જે મુસ્લિમ જમીનદારો કે જે નવાબો હતા એ બધા જે ખુશ થઈ ગયા હતા એને શું લાગ્યું? અહીંયા દુઃખ લાગ્યું કે ભાઈ અમને જે અત્યાર સુધી મોજ મસ્તી મળતી હતી એ થઈ ગઈ બંધ. સમજ પડી? તો સૌથી પહેલું દુઃખ આ હતું. બીજું સૌથી મોટું દુઃખ એ લોકોને એ લાગ્યું કે એ સમયની અંદર ઓગણીસો ને અગિયારમાં બાલ્કન યુદ્ધની શરૂઆત થઈ. બાલ્કન યુદ્ધ, ઠીક, ધ્યાનથી સાંભળજો શું હે કે એક બાજુ અહીંયા ઓટોમન સામ્રાજ્ય છે અને આ ઓટોમન જે સામ્રાજ્ય તમને આ લાલ કલરનું દેખાય છે એ મુસ્લિમ સામ્રાજ્ય હતું. બીજી તરફ અહીંયા તમે જોશો તો યુરોપ છે ને, યુરોપની અહીંયાની પ્રજા મોટા ભાગે કઈ હતી? ઈસાઈ. સમજ પડી? પણ આ ઓટોમનનું આ જે એરિયો દેખાય છે આ એરિયા ઉપર કબજો હતો એક સમયે. સમજ પડી? તો અહીંની વસ્તી મોટા ભાગની કઈ હતી?
ઈસાઈ, ક્રિશ્ચિયન, પણ શાસન કોનું હતું? ઓટોમનનું. તો થશે એવું કે આ એરિયાની અંદર ઘણા બધા લોકો ઓટોમનની સામે લડતા હશે. તો અમુક એરિયામાં ઓટોમનનું વર્ચસ્વ હતું ને અમુક એરિયાની અંદર અહીંયા ઓસ્ટ્રી હંગરી, ઓસ્ટ્રિયા કરીને એક દેશ હતો, એનું વર્ચસ્વ હતું. અને આ વર્ચસ્વ તોડવા માટે બ્રિટિશ, ફ્રાન્સ, રશિયા જેવા ઘણા બધા લોકો આ જે નાના નાના દેશો હોય એને સપોર્ટ કરતા હતા. તેના લીધે શું થશે? બાલ્કન યુદ્ધ ચાલુ થશે. તો બાલ્કન યુદ્ધની અંદર એક બાજુ ઓટોમન છે, બીજી બાજુ કોણ લડે છે અહીંયા? ઇનડાયરેક્ટલી બ્રિટિશ, ફ્રેન્ચ, ઠીક, રશિયા એ બધા. આગળ જતા શું થશે કે ઓસ્ટ્રિયાનો એક રાજા હતો, અહીંયા એક દેશ આવેલો છે, આ સમયમાં અહીંયા બનેલો નથી, પાછળથી બનેલો છે, એનું નામ છે બોસ્નિયા હાર્ઝેગોવિના. કયો દેશ છે? બોસ્નિયા હાર્ઝેગોવિના. એની રાજધાની સારાજેવો. કઈ રાજધાની હતી? સારાજેવો. તો ત્યાં આનો પ્રિન્સ આટા મારતો તો એ પ્રિન્સને ગોળી મારી દેશે. એના લીધે શું થશે કે ઓગણીસો ને ચૌદની અંદર પ્રથમ વિશ્વયુદ્ધ ચાલુ થશે. અને આ પ્રથમ વિશ્વયુદ્ધની અંદર એક બાજુ ઓટોમન તો હતું જ, એને સપોર્ટ કોણ કરશે? ઓસ્ટ્રિયા. સમજ પડી? અને એક બાજુ હશે જર્મની, અને સામેની સાઈડ કોણ હશે? બ્રિટિશ ને ફ્રાન્સ ને બધા. આઈડિયા આવે છે? તો ભારતની અંદર જે મુસ્લિમ લોકો છે એને દુઃખ લાગશે. શું દુઃખ લાગશે? કે ભાઈ તમે લોકો ઓટોમનની સામે શા માટે લડો છો? કારણ કે ઓટોમનનો જે રાજા હતો એ હતો ખલીફા. એને શું કહેતા? ખલીફા. તો ઇસ્લામની અંદર એક સમયે ખલીફા એટલે કે એક ધાર્મિક લીડર હતો, પણ અહીંયા તો સ્વાભાવિક વસ્તુ છે કે હવે આ બધા કોણ હતા? Political leader. કોણ હતા? રાજનીતિક નેતાઓ, એટલે કે એના રાજાને એ લોકો ખલીફા કહેતા. તો અહીંયા યુદ્ધ ચાલુ થયું, એના લીધે કોને દુઃખ લાગ્યું? ભારતની અંદર જે મુસ્લિમો છે એને. પેલી સમજ. તો આ લોકો શું કહે છે કે ભાઈ અમને મજા નથી આવતી, નહીં નહીં નહીં, તમે શું કામ અમારા અબુજાનને મારો છો, એટલે કે એના ખલીફાને મારો છો. આઈડિયા છે? તો આ લોકો એના વિરુદ્ધ થઈ જશે. કોના? બ્રિટિશ વિરુદ્ધ. બીજું એક કારણ હતું કે આ સમય આવતા આવતા મુસ્લિમ લીગની અંદર ઘણા બધા રાષ્ટ્રવાદી યુવા નેતાઓ આવી ગયા, ઠીક, મોહમ્મદ અલી જિન્ના છે, મૌલાના અબુલ કલામ આઝાદ છે ને બધા. સમજ પડી? તો ધીરે ધીરે શું થશે કે ઓલ ઇન્ડિયા મુસ્લિમ લીગ ની અંદર વિચારિક ફેરફાર આવશે અને બે હજાર તેર, સોરી, ઓગણીસો ને તેરની અંદર એ લોકોની જે અધિવેશન હતું ત્યાં એ લોકોએ સ્વરાજની માંગ કરી હતી. પડી સમજ? તો સેમ મુદ્દા માટે હવે બે એક થઈ ગયા. કોણ? ઓલ ઇન્ડિયા મુસ્લિમ લીગ અને કોણ? કોંગ્રેસ, મતલબ કે ઇન્ડિયન નેશનલ કોંગ્રેસ. તો બંનેના વિચારો સેમ થઈ ગયા, તો બંને થોડા ટાઈમ માટે દોસ્તી કરી લીધી. દોસ્તી ક્યાં થઈ? તો લખનૌની અંદર થઈ હતી. સમજ પડી? તો લખનૌમાં બંને વચ્ચે કરાર થશે, જેને આપણે કહીશું લખનૌ પેક્ટ, ઠીક, જે ઓગણીસો ને સોળમાં થશે.
આઈડિયા છે? તો બંને વચ્ચે શું થઈ ગઈ અહીંયા? દોસ્તી, જેને આપણે શું કહેશું? લખનઉ પેક્ટ. આઈડિયા છે? તો અહીંયા કોંગ્રેસ તરફથી બાળ ગંગાધર તિલક હતા અને આ બાજુથી કોણ હતા? મોહમ્મદ અલી જીના ને બધા યુવા નેતા. તો થોડા ટાઈમ માટે હિન્દુ મુસ્લિમ વચ્ચે એકતા થઈ છે. પડી સમજ? પણ ઘણા બધા હિસ્ટોરિયન લખનઉ પેક્ટની નિંદા કરે છે, ખાસ કરીને શશી થરૂર. શશી થરૂર એક સારા એવા હિસ્ટોરિયન બી છે, તે અત્યારે નેતા બી છે પણ એક હિસ્ટોરિયન બી છે. તો એની બુક છે the era of darkness, બહુ સારી બુક છે, તમે ક્યારેક વાંચજો. છે ઇંગ્લિશની અંદર હશે the era of darkness. આની અંદર બહુ બધા ફેક્ટ આપેલા છે બ્રિટિશ વિરુદ્ધ, તે બ્રિટિશે જે નીતિઓ અપનાવી છે, જે લોકોના હત્યાઓ કરેલી છે, કઈ રીતના આપણે લૂંટ્યા છે, એ બધી વસ્તુઓ આ બુકની અંદર આપેલી છે. બહુ સારી બુક છે, તો ક્યારેક વાંચજો. તો શશી થરૂર શું લખે છે કે અહીંયા મુસ્લિમ લીગ સાથે કોંગ્રેસે જે પેક્ટ કર્યો ને આ મુસ્લિમ આ કોંગ્રેસની સૌથી મોટી ભૂલ હતી. ભૂલ એટલા માટે હતી કે તમે અહીંયા પેક્ટ કરો, માની લો કે તમે બે કરાર કરો છો, તો અહીંયા કોંગ્રેસે ખાલી એટલું કહેવું જોઈતું હતું કે જે અલગ મતદાન મંડળ મંડળ છે એને તમે ના સ્વીકારો તો અમે તમારી સાથે આવી. પડી સમજ? પણ કોંગ્રેસે શું કર્યું કે જે મુસ્લિમ લીગની જે માંગ હતી અલગ મતદાન મંડળ કે જેને અંગ્રેજોએ આપેલું, તો આને પણ સ્વીકારી લીધું. તો એના લીધે શું થશે કે આગળ જતા ભારત અને પાકિસ્તાનના ભાગલા થયા. જો અહીંયા કોંગ્રેસે ના પાડી હોત કે જો તમારે અમારી સાથે આવવું હોય તો આને તમારે છોડવું પડશે, તો આજે ભારત અને પાકિસ્તાનના ભાગલા ના પડ્યા હોત, તો ભારતમાં જે કોમવાદ આવ્યો એ ના આવ્યો હોત. પણ સમસ્યા એ છે કે હરેક પાર્ટીની અંદર બધા નેતા કેવા હોય છે? અવસરવાદી, તકવાદી, બસ મોકો મળવો જોઈએ, હું એ નેતા ને તું એ નેતા ભાઈ. સમજ પડી? તો નો સોરી તો ના તો કોઈ પણ નેતાએ આનો વિરોધ કર્યો કોંગ્રેસની અંદર અને ના તો કોઈ આના વિરુદ્ધ આ લોકો કઈ બોલ્યા, કારણ કે બધાને નેતા બનીને આટા મારવું છે. સમજ પડી? તો અહીંયા કોંગ્રેસની એક ભૂલ હતી. સમજ પડી? તો અહીંયા શું થશે? લખનઉ કરાર. પડી સમજ? તો આજના લેક્ચર અહીંયા સુધી રાખશું. નેક્સ્ટ લેક્ચરની અંદર આપણે ભારતની અંદર જે ક્રાંતિકારી પ્રવૃત્તિ થઈ એ આવા પાછળના કારણો ક્યાં હતા અને ક્યાં કયા એરિયામાં કોણે કોણે શું શું ક્રાંતિકારી પ્રવૃત્તિ કરી, ભારતની અંદર અને વિદેશમાં શું શું ક્રાંતિકારી પ્રવૃત્તિ હતી અને વર્લ્ડ વોરની અંદર શું ભારતની અંદર થતું હતું એની આપણે ચર્ચા કરશું. તો મળશું આપણે નેક્સ્ટ લેક્ચર, ત્યાં સુધી જય હિન્દ.